રાજકોટ રેન્જમાં જે તમામ પાંચ જિલ્લાઓ આવે છે એમાં આવતા દિવસોમાં કૃષ્ણ જન્માષ્ટમીના ઉપલક્ષમાં તેમજ લોકમેળાનું ઉપલક્ષમાં તમામ પ્રકારની બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવનાર છે આપને ખ્યાલ છે કે ત્યાં દ્વારકા ખાતે દ્વારકાધીશનું મંદિર એ જગ પ્રખ્યાત મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો આખા રાજ્યમાંથી જન્માષ્ટમી દિવસે આવતા હોય છે એ તમામની આજે સમીક્ષા કરવામાં આવેલી છે સાથે સાથે જે લોગાને પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓની ગોઠવણી કરવામાં આવનાર છે આ જન્માષ્ટમી ઉપલક્ષમાં દ્વારકાધીશ સિવાય બાકી તમામ જગ્યાઓ ઉપર સૌથી વધારે જગ્યાઓ ઉપર શોભાયાત્રા નીકળનાર છે એ તમામની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે સૌરાષ્ટ્રમાં દરેક ગામે ગામે મોટા પ્રમાણમાં જન્માષ્ટમી ઉપલક્ષમાં લોકમેળા થતા હોય છે તો દરેક લોકમેળા ઉપર વ્યવસ્થિત લોકો એન્જોય કરી શકે એ પ્રકારની વ્યવસ્થા દરેક જિલ્લામાં ગોઠવવામાં આવેલી છે તમામ જગ્યાએ પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે આપને મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે તમામ જગ્યા ઉપર ખૂબ જ પોલીસ જે ઇન્સ્ટ્રક્શન આપેલા છે તમામનું પાલન કરે ટ્રાફિક નિયમોનું પાલન કરે જેથી કોઈપણ વ્યક્તિને અક્ષમાં તથા બીજા કોઈ ટ્રાફિકનો અડચણ ઊભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓમાં સાયબર ક્રાઇમની ટીમો છે બે સ્ટાફની ટીમો છે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારો સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એની સાથે મિટિંગો કરવામાં આવેલી છે તેમજ આપણે ખ્યાલ છે કે હમણાં ટૂંક સમય પહેલાં દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને સરપંચશ્રીઓની પણ મિટિંગ રાખવામાં આવેલી હતી એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે એ મુદ્દાઓને પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવનાર છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ તમામને બ્રિફિંગ કરવામાં આવેલી છે જેથી ત્યાં વિસ્તારમાં તમામ લોકો જન્માષ્ટમી ઉપલક્ષમાં શાંતિપૂર્ણ રીતે યોજી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ તમામ જિલ્લાઓ ખાતે કરવામાં આવનાર છે લોકોને અપીલ કરું છું કે કે તમામ જગ્યા ઉપર શાંતિપૂર્ણ રીતે તમામ જે વ્યવસ્થા કરવામાં આવેલી છે સરકાર તમામ વ્યવસ્થાનું પાલન કરે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે કોઈપણ જગ્યા ઉપર કોઈપણ પણ પ્રકારની અફવાની ફેલાવે તમામ જગ્યા પર સોશિયલ મીડિયા તેમજ તમામ પ્રકારના જે પોલીસના જે અધિકારી કર્મચારી છે એ વ્યવસ્થિત તૈનાત કરવામાં આવેલા છે કોઈ પણ તકલીફ હોય તો જે તે જગ્યા ઉપર જે અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે એ તમામને કોન્ટેક્ટ કરી શકે છે અને પોતાની જે પણ રજૂઆતો હોય એનો શાંતિપૂર્ણ રીતે ત્યાં ઉકેલ લઈ શકીએ અમુક જે કન્સ્ટ્રક્શનના કામના કારણે ટ્રાફિકનું ભારણ વધારે રહેતો હોય છે અને આ દિવસોમાં રાજકોટ રૂરલ પોલીસ તરફથી વિશેષ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરવામાં છે એમાં તે જગ્યા ઉપર એવા કોઈ નાના મોટા જરૂરિયાત હોય એ ડાયવર્જનનો પણ ઉપયોગ કરી અને લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થા છે આપને ખ્યાલ છે કે જે આખા રાજ્યમાંથી આખા ભારત દેશમાંથી લોકો દ્વારકાધીશ મંદિરની મુલાકાત માટે આવતા હોય છે અને ભગવાનના જે જન્માષ્ટમી ઉપક્ષમાં લોકો દર્શન માટે પણ આવતા હોય છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓને બે દિવસ પહેલાં આખરી ઓપ આપવામાં આવેલો છે સાથે સાથે જે ત્યાં દરેક પોલીસ અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવેલા છે તમામ જગ્યાઓ પર લાઉડ સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ નાના નાના બાળકો ગુમની થાય એના માટે પણ હેલ્પડેસ્કની એ ઊભી કરવામાં આવેલી છે સાથે સાથે જે દરેક જગ્યા ઉપર પોલીસના અધિકારી કર્મચારીઓ વોકી ટોકી સાથે તૈનાત કરવામાં આવેલા છે અને તમામ લોકોને જે કોઈ પણ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિ હોય એના પર વોચ રાખવા માટે આખા દ્વારકાધીશ પરિસરમાં સીસીટીવી કેમેરાથી પણ નિગરાની કરવામાં આવનાર છે ડ્રોન એ અમારો બંદોબસ્તનો એક ખૂબ જ અગત્યનો ભાગ હોય છે તમામ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર જગ્યા ભેગી થશે એ તમામ જગ્યા ઉપર જે ટેકનિકલ સર્વિલન્સ હોય અને હ્યુમન ઇન્ટેલિજન્સના જે સાધનો હોય એ તમામ પ્રકારના સાધનોનો બંદોબસ્ત દરમિયાન પણ ઉપયોગ કરવામાં આવનાર છે